Ahmedabad માં કાલુપુર રેલવે સ્ટેશન પર Gujarat First એ સંવાદ યોજ્યો, જેમાં લોકસભા ચૂંટણી પહેલા રેલવે સ્ટેશન પર યાત્રીઓના અભિપ્રાય જાણવાનો પ્રયાસ થયો. રેલવે યાત્રીઓએ સરકારની કામગીરીથી સંતુષ્ટ હોવાનું જણાવ્યું અને વડાપ્રધાન મોદીની કામગીરીના વખાણ કર્યા.
લોકસભાની ચૂંટણી છે ને ગુજરાત ફર્સ્ટની ટીમ સતત 26એ 26 બેઠકો પર મેરેથોન કવરેજ આપી રહ્યા છે. ખાસ લોકસભાની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી, સમાચારમાં અગ્રેસર સૌથી ફાસ્ટ Gujarat First આવ્યું છે. અત્યારે કાલુપુર રેલવે સ્ટેશન અને રેલવે સ્ટેશન પર કેટલાક જે પ્રવાસીઓ છે તેમને સાથે પૂછવાની કોશિશ કરીશું કે કેવી વિકાસ છે અને શું ચૂંટણીને લઈને તેઓનું મંતવ્ય છે. ખાસ દેશ અને દુનિયામાં ભારતનો ડંકો વાગી રહ્યો છે, વિકાસને લઈને કેવી રીતે જોઈ રહ્યા છો લોકસભા 2024ની ચૂંટણી?
વિકાસમાં તો કહેવાનું એવું છે કે ચૂંટણીમાં દરેક પબ્લિક અત્યારે ચૂંટણીની રાહ જોવે છે, પણ ખાસ શહેરના જે પ્રશ્નો છે એમાં તમે વિકાસની વાત કરો છો તો શહેરના જે પબ્લિકને ચાલવા માટેનો જે પ્લેટફોર્મ છે એમાં એક પણ જગ્યાએ દુકાનદારો કે ક્યાંય જગ્યા રહેવા દેતા નથી, તો પબ્લિકને ચાલુ.
એટલે કે ક્યાંક ને ક્યાંક ટ્રાફિકની સમસ્યા હોય કે ચાલવાની જગ્યા બાબતના હોય, અનેક જગ્યાએ મહાનગરોમાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. અન્ય કેટલાક પ્રવાસી છે તેમની પાસેથી પૂછવાની કોશિશ કરીશું. જે રીતે ગુજરાતમાં 2024નું ઇલેક્શન છે 26 સીટો ઉપર અને વિકાસની વાત કરવામાં આવે તો દેશ દુનિયામાં ભારતનો ડંકો વાગી રહ્યો છે. 2047 સુધીમાં ભારત વિકસિત ભારત બનશે, શું કહેશો, કેવી રીતે જોઈ રહ્યા છો?
જો 2047 તો આપણને નથી ખબર, હું 2024ની જો વાત કરું તો અત્યારે આપણે જોઈએ છે જે રીતે આપણે રેલ વિકાસ, તમે જો અત્યારે કાલુપુર પર જ છો, રેલ વિકાસ કહો, વિકાસ છે. હું બેઝિકલી હું ને મારી વાઈફ ટ્રાવેલ કરીએ સુરતથી. તમે સુરત આવો, સુરતમાં તમે જો વિકાસ એ લોકોનો છે જ. મને લાગે ત્યાં સુધી 26 સીટમાંથી 26એ 26 આવશે.
ચોક્કસથી 26એ 26 સીટ આવશે. અન્ય એક મહિલા છે તેમને પૂછીશું, ખાસ મહિલાઓ લક્ષી વિકાસ કાર્યો કેવા થઈ રહ્યા છે, શું કહેશો?
હવે તો છે ને મહિલાઓ પણ છે ને સેફ ફીલ કરે છે. એ વધારે અગત્યનું છે કે પહેલાં તો જાતની સિક્યોરિટી વધારે ઇમ્પોર્ટન્ટ છે.
અન્ય કેટલાક લોકો છે તેમની પાસેથી જઈશું ને પૂછીશું કે તેમનું શું મંતવ્ય છે.
ઉમેદવાર એવું જોઈએ કે સામાન્યથી સામાન્ય કાર્યકર્તા હોય કે માણસ હોય એના ઘરે જઈને એની ચિંતાઓ જાણે અને એને પૂરો ન્યાય આપે.
ચોક્કસથી આપનું મિત્ર વર્તુળ, આપે કહ્યું કે લંડનને એ સાઈડ છે, જે રીતે ગુજરાતમાં જે 26 સીટો પર મતદાન છે, સમગ્ર દેશના હિન્દુ નાગરિકો માટે ગર્વની વાત છે કે રામ મંદિર બન્યું છે. આપના ત્યાં મિત્રો છે, આ રામ મંદિર બન્યા પછી તે લોકોનું શું કહેવું છે?
એ લોકો એ જાણીને ખૂબ ખુશ થયા છે, કારણ કે 500 વર્ષથી આ મુદ્દો ચાલતો હતો જે 80% હિન્દુ વસ્તી થઈને જો આપણે ભારતમાં આ વસ્તુ ન કરી 400-500 વર્ષ ના કરી શક્યા હોય એ શરમની વાત છે, અને મોદી સરકારમાં થયું છે એટલે હું તો બહુ ખૂબ ખૂબ ખુશ છું. અને બીજા પણ એવા જે કામો છે એ થવા જોઈએ.
ચોક્કસથી તો દેશના જે નાગરિકો છે, હિન્દુ નાગરિકો, તેમના માટે તો ગૌરવની વાત છે, પણ વિદેશમાં વસતા હિન્દુઓ છે તેમના માટે પણ જે રામ મંદિર છે એ ગૌરવની વાત છે તેવું અહીં પ્રવાસી કહી રહ્યા છે. ખાસ તમને પૂછવા માંગીશ, ક્યાંથી છો તમે?
हिंदी में।
हिंदी में।
આપ કહાં સે હો?
सीहोर एमपी से।
आप एमपी से हो। समग्र देश में जिस तरह से लोकसभा का इलेक्शन है, विकास के तौर से क्या देख रहे हो देश में?
विकास के तौर पे मोदी जी ने जो काम किया है वो प्रगतिशील है और भविष्य में हम ये कामना करते हैं कि मोदी जी ही प्रधानमंत्री बने।
आपसे पूछना चाहूंगा, महिला लक्षी योजनाएं है या देश में विकास लक्षी योजनाएं कैसी है?
बढ़िया है।
बढ़िया है। महिलाओं को बहुत सारी सुविधाएं मिली है, आवास मिला है, उनको खाने पीने की सुविधाएं मिली। हमारे एमपी में जैसे कि भारतीय जनता पार्टी ने महालक्ष्मी योजना बनाई थी, बेटी योजना बनाई थी, उससे लेडीज़ों को आगे बढ़ने का बहुत मौका मिला है।
લક્ષ્મી યોજના, સરસ્વતી યોજના અને મહિલાઓ લક્ષી જે યોજનાઓ છે તેને લઈને પણ ના માત્ર ગુજરાત પરંતુ એમપીથી આવેલા જે પ્રવાસીઓ છે તે પણ ક્યાંક ને ક્યાંક જે કેન્દ્રની જે નીતિઓ છે તેનાથી પ્રભાવિત થયા છે. અન્ય કેટલાક લોકો પાસેથી જાણીશું શું તેમના વિચારો છે.
वैसे सबको पता है कि मोदी जी जो कर रहे हैं वही अच्छा है। अभी तक के तो कुछ हुआ नहीं है और अभी 10 साल में जो हुआ है वो सबके सामने है। अगर खुद का जो सेंस यूज़ करेंगे तो सब यही कहेंगे कि भाई आगे भी 10, 20, 40 साल वही होने चाहिए।
તો આ હતું કાલુપુર રેલવે સ્ટેશન, જ્યાં ના માત્ર ગુજરાતના પરંતુ અન્ય રાજ્યના જે પ્રવાસીઓ છે તેમને પણ લોકસભા ઇલેક્શનને લઈને પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. કેમેરામેન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat first, Kalupur railway station, Ahmedabad.